પાટણના આનંદ સરોવર ખાતે રવિવારે પાવર ગ્રીડ કંપનીથી અસરગ્રસ્ત પાટણ જિલ્લાના ગામોના ખેડૂત આગેવાનોને એક મહત્વની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ઉપસ્થિત સૌ ખેડૂત આગેવાનોએ આગામી સમયમાં વળતર અંગે ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે ગાંધીનગર ખાતે સૌએ સાથે મળીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે આહવાન કર્યું હતું. આ આંદોલનમાં દરેક ગામના ખેડૂત આગેવાનો અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે સંકલન કરી આંદોલનમાં જોડાવા અપીલ પણ કરવામાં આવી હતી. આનંદ સરોવર ખાતે મળેલી આ મિટિંગમાં ગુજરાતના 14 જિલ્લામાંથી પસાર થતી વીજ લાઈનોના વળતરથી વંચિત ખેડૂત આગેવાનો સાથે વીજ લાઈન સંઘર્ષ સમિતિના આગેવાનોએ ઉપસ્થિત રહી પોતાના ન્યાય માટે ગાંધીનગર ખાતે આગામી દિવસોમાં આયોજિત કરવામાં આવેલા આંદોલન મામલે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. પાટણ આનંદ સરોવર ખાતે રવિવારે પાવર ગ્રીડ કંપનીથી અસરગ્રસ્ત પાટણ જિલ્લાના ગામોના ખેડૂત આગેવાનોની એક મહત્વની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં ઉપસ્થિત સૌ ખેડૂત આગેવાનોએ આગામી સમયમાં વળતર અંગે ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે ગાંધીનગર ખાતે સૌએ સાથે મળીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ આંદોલનમાં દરેક ગામના ખેડૂત આગેવાનો અને અસરગ્રસ્ત ખેડૂતો સાથે સંકલન કરી આંદોલનમાં જોડાવા અપીલ પણ કરવામાં આવી હતી.
2017માં પાટણ જિલ્લામાં 730 રૂપિયા સ્ક્વેર મીટરે ચૂકવાના છે, તો અત્યારમાં ગવર્મેન્ટ 2024માં એના જંત્રી પ્રમાણે આપવા માગે છે, તો એ જંત્રી પ્રમાણે સાવ નીચું વળતર થઈ જાય છે. તો અમારી માંગ એ છે કે જે 2017માં 730 ચૂકવાના હતા એનું કેલ્ક્યુલેશન કરી અને 2024માં વળતર થવું જોઈએ ડબલ, એ પ્રમાણે અમને મળવું જોઈએ, જે અમને સરકાર આપવા તૈયાર નથી, એટલે અમારો વિરોધ છે. એટલે આજે પાટણ જિલ્લાના બધા ગામના આગેવાનો બધા અહીંયા ભેગા થયા છીએ, બરાબર. અને અમે આ રજૂઆત કલેક્ટરશ્રીને કરી કરીને થાક્યા છીએ, એટલે પછી અમે સીએમ સાહેબને કરી. સીએમ સાહેબે અમને એવું કીધું કે અમે સર પાટણથી આવ્યા છીએ, અમારે આવું વળતરનો પ્રશ્ન છે, તો હું પ્રશ્ન અમને 2017માં ચૂકવ્યું તો અત્યારે એનું ડબલ થવું ચૂકવવું જોઈએ. તો એમણે કીધું કે તમને જો વધુ મળતું હોય તો તમને આપવા તૈયાર છીએ અમે. પછી એ કનુભાઈ ઉર્જા મંત્રીને મળ્યા બધા ખેડૂતો આગેવાનો, તો એમને બી રજૂઆત કરી, તો એમણે બી કીધું કે સારું 15 દિવસ રાહ જુઓ. તો આજે અમે સીએમ સાહેબને, ઉર્જા મંત્રીને, કલેક્ટર રજૂઆત કરીને આજે 3-3 મહિના થઈ ગયા, પણ આનો નિકાલ કોઈ આવ્યો નથી. એટલે ખેડૂતોએ બધા ભેગા થઈને એક પ્રશ્ન કર્યો છે કે ભાઈ આપણે ગાંધીનગર ખાતે કૂચ કરવી જરૂરી છે, તો એ માટે દરેક ગામના બે બે આગેવાનો અહીંયા ભેગા થયા છે અને આજે નિર્ણય કરીશું કે આગળના શું કરવું.
હા, કેટલા પાટણ જિલ્લાના કેટલા તાલુકા અને કેટલા ગામો આમાં સમાવેશ છે?
પાટણ જિલ્લાના આમાં લગભગ 53 જેવા આસપાસ ગામો આવે છે અને 3 તાલુકા આવે છે, સરસ્વતી, પાટણ અને ચાણસ્મા.
અચ્છા, આ પ્રશ્નનો નિકાલ નહીં થાય તો શું કાર્યવાહી આવશે?
પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આવનાર સમયે ગાંધીનગર ખાતે આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ, જો સરકાર અમારી માગણી નહીં સ્વીકારે તો. અને સમગ્ર ગુજરાતમાંથી આવી 14 લાઈનો નીકળી રહી છે, 14 જિલ્લાના ખેડૂતો અસરગ્રસ્ત છે, બરોબર છે?
શું નામ આપનું?
તો અમે 14 જિલ્લાના ખેડૂતો બધા ભેગા ગાંધીનગર થઈશું.
પાવર ગ્રીડ કંપની દ્વારા અમારા ખેતરોમાં ચોમાસામાં ના હોવા છતાં બી અમારા ખેતરમાં કામ કરવા આવીને અમારા ખેતરમાં ઊભા પાકમાં અમારું મોટું નુકસાન કરે છે. વત્તા અમારે પોલીસ પ્રોટેક્શન સાથે અમારા ઉપર બળજબરીપૂર્વક કામ કરવા એ લોકો આવે છે અને અમને યોગ્ય વળતર આપતા નથી. અને વળતર જે બી આપીએ એમની સંમતિની એમની જે ગણતરી હોય એ પ્રમાણે જ આપીએ. અમને કોઈ એવું વળતર નથી આપતા જે સરકારના ધારાધોરણ પ્રમાણે આપે. અમારી માગણીઓ જે છે કે અમારું ઉત્પાદન પહેલાંનું ઉત્પાદન ગણે છે, જે વીઘે 15 મણ કપાસ થતો હતો, અત્યારે વીઘે 50થી 60 મણ કપાસ થાય, તો એ પ્રમાણે અમને કોઈ ઉત્પાદનમાં કે કોઈ બેનિફિટમાં નુકસાનમાં આપતા નથી. નુકસાન આવી જે તે એ લોકો એમની જો હુકમી ચલવી અને અમારા ખેતરોમાં એમના મોટો બગાડ કરી નુકસાન કરે છે.
મારું કહેવાનું એ છે કે સરકાર એક બાજુ એમ કહે છે કે ભાઈ અમે જંત્રી ડબલ કરી છે અને 200% વળતર ખેડૂતોને આપીએ છીએ, તો જંત્રી ડબલ કરી હોય ને 200% વળતર સરકાર આપતી હોય તો 2017ની અંદર જે વળતર આપ્યું છે એના કરતાં ત્રીજા ભાગનું વળતર થયું કઈ રીતે, એ કોઈ અમને સમજાતું નહીં. એટલે સરકારને આ વિચારવું જુઓ અને એ વખત જે વળતર જે સિસ્ટમથી જે વળતર આપવામાં આવ્યું હતું એ સિસ્ટમથી વળતર આપવું જુઓ. પછી આજે મેં ટીવીની અંદર એક જાહેરાત જોઈ તો મોદી સાહેબ કદાચ વીજળી આપણે ઉત્પન્ન કરી છે અને gujarat એમાંથી 100 ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનું હોય તો ખરેખર એનાથી અમને ખૂબ ખુશી હોય. ભાઈ રાષ્ટ્રને વીજળી મળે, લોકોને સગવડ મળે, સારું સારું મળે, એ અમને બહુ અમે આનંદમાં છીએ. પણ આ બધી લાઈનો જે નીકળ્યો એની અંદર ખેડૂતનો ભોગ લેવાય એ વાત બિલકુલ શક્ય નહીં. ખેડૂતનો ભોગ લેવા ન જુઓ, નહીંતર જો આવું થશે તો ખેડૂતો ખેતી બંધ કરી દેશે.